હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ સોળ કામનો મહિનો ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ સોળ કામનો મહિનો ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. પ્રશ્ન ક્રમાંક એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સવાલ એક, કબૂતર કહે, મને ઓળખીને કહો, મારો માળો ક્યાં હશે? કબૂતર તેનો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં તથા ઘણી વખત જૂના અને ઉજ્જડ મકાનોમાં અને કૂવાઓમાં બનાવે છે. બે, પક્ષી માળો કેમ બનાવતા હશે? જવાબ, પક્ષીઓ ઈંડા મૂકવા અને બચ્ચાની સુરક્ષા માટે માળો બનાવે છે. સવાલ ત્રણ, મોર કરતાં કદમાં મોટા પક્ષીઓના નામ જણાવો. જવાબ, મોર કરતાં કદમાં મોટા પક્ષીઓ શાહમૃગ, સારસ વગેરે છે. સવાલ ચાર, તમે કયા કયા પક્ષીઓના માળા જોયા છે? જવાબ, મેં ચકલી, કબૂતર, હોલો, કાબર, કાગડાનો માળો જોયો છે. પ્રશ્ન બે, મને ઓળખો. એક, હું પાંદડા સીવીને માળો બનાવું છું. જવાબ, દરજીડો. બે, મને ઓળખો, મારો માળો આવે છે. સુગરી. ત્રણ, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં જોવા મળે છે. કબૂતર. સવાલ ચાર, મારો માળો ઝાડની ટોચ પર ઊંચે હોય છે. કાગડો. પાંચ, મને ઓળખો, મારો માળો પાણીમાં જોવા મળે છે. બતક. પ્રશ્ન ત્રણ, જુદા જુદા રંગનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ જોડકા જોડો. અહીં જોડકા જોડવાના છે. ચાંચ અને ચાંચના ઉપયોગ વડે લેવાતો ખોરાક. સવાલ એક, માછલી. બે, દાણા. ત્રણ, મરચાં. ચાર, માંસ અને પાંચ, ફૂલ. પ્રશ્ન ચાર, ચિત્રમાં આપેલા પક્ષીઓ વિશે માંગ્યા મુજબ લખો. અહીં ચિત્ર આપ્યું છે. આ પક્ષી વિશે લખવાનું છે. લખડખોદ છે. વિશેષતા, ચાંચ વડે વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવે છે. અન્ય વિગત, પક્ષીઓમાં લખડખોદ અનોખું છે. માત્ર ત્રણથી ચાર ઇંચ લાંબુ નાનકડું પક્ષી એક સેકન્ડમાં ચાંચ વડે વીસ વખત પ્રહાર કરે છે. વિશ્વમાં લગભગ એકસો એંશી જાતના લક્કડખોદ જોવા મળે છે. તેની જીભ લાંબી હોય છે. લક્કડખોદના પગ મજબૂત હોય છે.
દેવચકલી વિશેષતા: દેવચકલીનો માળો નરમ ડાળીઓ, મૂળ, ઊન, વાળ અને પીંજેલા રૂમાંથી બનેલો હોય છે. અન્ય વિગત: દેવચકલી એક નાનું સ્ફૂર્તિલું પક્ષી છે. તેને સ્થાનિક ભાષામાં કાળી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. કદમાં ચકલી કરતાં ખાસ મોટું હોતું નથી. નરનો રંગ કાળો પણ અંદર ભૂરી ઝાંપવાળો હોય છે. ગુજરાત તથા ભારતમાં બધે જ, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા વગેરે દેશોમાં જોવા મળે છે. ગરુડ વિશેષતા: તે પોતાની શિકાર કરવાની વિશિષ્ટ રીત માટે પ્રખ્યાત છે. અન્ય વિગતો: ગરુડ તેની ચાંચનો ઉપયોગ માંસ ફાડવા અને ખાવા માટે કરે છે. ગરુડ એ એક મોટા કદનું પક્ષી છે. સૌથી વધુ લગભગ સાઠ કરતાં વધારે પ્રજાતિઓ યુરેશિયા ખાતે અને આફ્રિકા ખાતે જોવા મળે છે. પ્રશ્ન પાંચ, નીચેના જેવા પગ ધરાવતા પક્ષીઓના નામ લખો. અહીં પગના ચિત્રો આપેલા છે. પક્ષીના નામ લખવાના છે કે આ પગ કયા પક્ષીના છે. પેલું બાજ કે સમડી, બતક, કંસારો, ટીટોડો અને કબૂતર. પ્રશ્ન છ, કોઈ પણ બે પક્ષી વિશે જોડકણા લખો. અહીં બે પક્ષી વિશે જોડકણા લખું છું. ચાંચ મારી ખૂબ તીણી છે, ચાંચની સોય જ વાપરું છું, પાંદડા સીવી ઘર બનાવું, હું અનોખી પંખી કહેવાવ. લખો, હું કોણ છું? દરજીડો. જવાબ શું આવશે? દરજીડો. બીજું, ઝાડના થડને કાણું કરું, છુપાયેલા કીડાથી પેટ ભરું, આખો દિવસ ટકટક કરું, લાકડું ખોદવાનું કામ કરું. લખો, હું કોણ છું? લક્કડખોદ અને કંસારો. પ્રશ્ન સાત, નીચેના પ્રાણીઓના દાંત અને તેના ઉપયોગ વિશે લખો. અહીં પ્રાણીનું નામ આપ્યું છે ખિસકોલી. ખિસકોલીના આગળના દાંત આજીવન વધ્યા કરે છે. તેમણે તેમના લાંબા થયેલા દાંત વડે વસ્તુઓ કોતરવાની હોય છે. વાઘ. વાઘના દાંત લાંબા અને તીક્ષ્ણ હોય છે, જેની મદદથી તે શિકારને સરળતાથી પકડી શકે છે, ફાડી શકે છે અને ટુકડાઓ કરી શકે છે. ભેંસ. ભેંસના આગળના દાંત ઘાસ કાપવા માટે હોય છે. બાજુ પરના દાંત ઘાસ ચાવવા માટે મોટા અને સપાટ હોય છે. સાપ. સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, પરંતુ તે પોતાનો ખોરાક ચાવતા નથી. સાપ પોતાનો ખોરાક આખે આખો જ ગળી જાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.